જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઝાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીના મિત્રો તાજી મિત્રો લાઈવ મિત્રો આજે આપણે હરાજી મિત્રો આજ જોવાની. તો પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે બાર નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો અત્યારે છે ને મિત્રો જો લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે હરાજી થાય છે અહીંયા. તો પહેલા તમને મિત્રો આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો તમને આ ચેનલની અંદર વિડીયો જોવા મળશે. કેમ કે આ મિત્રો ખેડૂતની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. બાકી આજ મિત્રો લાલ ડુંગળીની મિત્રો આજ આપણે આવકની આજ વાત કરીએ ને તો આવક આવક આજે પાંચ હજાર ને સો એટલે કે એકાવનસો પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે અને રાજી મિત્રો છે ને અહીંયા થાય છે. લાગત મિત્રો આજે છે ને આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે, એટલે ખેડૂત મિત્રોને ખબર પડે, આઈડિયા આવે કે કેવા કેવા કઈ કઈ વકલના મિત્રો કેવા ભાવ છે. તો મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને લાઈવ મિત્રો ઘરે બેઠા મિત્રો તમને હરાજી મિત્રો બતાવું છું. તો બસ મિત્રો ખેડૂત તરીકે મિત્રો સપોર્ટ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હા, તો નીચે ઉતરી જાઓ.
હલો ભાઈ, સાઈઝ હલો હલો.
વિમાન આપો લો કેટલા મૂકું ભાઈ? વિમાન તમે બોલો ને ભાઈ, કેટલા મૂકું?
હવે સારું છે હવે.
એટલે બોલો, મને બસો પચાસ નો વેમ હતો. અરે બસો પચાસ નો વેમ હતો. એકાવન, બસો એકાવન, બસ બસો એકાવન, એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન, એકાવન રૂપિયા એક બે પોણા થાય એકાવન.
હવે સાઈઝ ને કલર છે. હાલો
એ ખર્ચું છે ભાઈ.
કનુભાઈ, હાલો કનુભાઈ. એ ખરખું આવશે બધું.
બસો એકાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર એકાવન બાવન
પકડતું જવું સારું છે. હાલો કલર સાઈઝ બધું છે.
ત્રેપન ચોપન પંચ ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ, ચોપન રૂપિયા ચોપન, બસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ, ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ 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 ને હે સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ બાસઠ તે બાસઠ બાસઠ રૂપિયા પોણા ત્રણ વાર બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ, ત્રેસઠ રૂપિયા
આગળ આવો. સારું છે મેહુલભાઈ, મેહુલભાઈ સારું છે.
ભાઈ હજાર આપો ત્રેસઠ રૂપિયા ક્યાં બોલવું છે? ચોસઠ ચોસઠ રૂપિયા એક બે દેવા ચોસઠ ને ત્રણ વાર મોરારી બસો ને ચોસઠ
કનુભાઈ સાઈઝ તો જોવો. બે ચોસઠ મોરારી પાંચ કિલો બોલી
મિત્રો આના બસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો જો માલ બસો ને ચોસઠ રૂપિયાની મિત્રો ગઈ માલ.
એકાવન બસો. હાલો ભાઈ, ડિમાન્ડ આપી દો ને હાલતું થાય. કેટલા ભાઈ ઉજાગર થાવ ને કાંઈ એકસો પચાસ મૂકું બસો એટલે એકસો પચાસ ઓછા પડતા હોય તમને. એકસો પચાસ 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 રૂપિયા બોલું, એકસો પચાસ રૂપિયા એક બે એકસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલું ભાઈ સત્તાવન ઠલવો ભાઈ સત્તાવન રૂપિયા બોલું ભાઈ અઠાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ત્રેસઠ બોલું ભાઈ ચોસઠ રૂપિયા પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એક લ્યો ભાઈ એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર મોરારી વિચારવામાં છે કાંઈ એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને બોલો કોણ
મિત્રો આને એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે.
બસો રૂપિયા બોલો ભાઈ બસો રૂપિયા એક બે બે પોણા દઈ દો ને ભાઈ કોઈની ઈચ્છા નથી ને લગભગ બે ઈચ્છા બસો ને દઈ દો બાપુ. બસો બસો એક વાર બે વાર અઢી વાર બસો. હા હા ખેલવા ભાઈ મન શું કે એક એક રૂપિયા એક બસો એક બસો એક એક રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ એક એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ ને ચાર બોલું છે પાંચ છ સાત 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 રૂપિયા આઠ સાત સાત રૂપિયા સાત ને આઠ નવ દસ અગિયાર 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 રૂપિયા બસો અગિયાર અગિયાર ને બોલું છે
સારું છે. એક મિનિટ.
મોરારી
મિત્રો આના બસો ને અગિયાર રૂપિયા મિત્રોનો ભાવ છે. જો માલ બસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે.
એસી એકસો ને એસી રૂપિયા
હે જિગ્નેશ, સાઠ થેલી. હેલો ભાઈ, હવે
બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું.
સાઠ થેલી, સાઠ સાઠ.
હા ભાઈ તમે તો દેખાડો કરીને નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા નેવું નેવું ને
લા ભાઈ, આ દસ વાર પૂછે ભાઈ તમારા. હેલો ભાઈ, સારું છે, બોલો ને. બસો માં તો વેચાણું હતું આગળ.
કોણ
મિત્રો આને એકસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ છે. જો માલ એકસો ને નેવું રૂપિયા.
એકસો દસ રૂપિયા બોલું ભાઈ એકસો સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ભાઈ હજાર અડતાલીસ અડતાલીસ ને ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ ને મોરારી
ત્રીસ થેલી છે.
આના મિત્રો એકસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જો કેવો માલ છે, એકસો ને પચાસ રૂપિયા.
રૂપિયા બોલું ભાઈ ચોસઠ રૂપિયા શેરમાં બોલ ભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ રૂપિયા બીજાના ચોસઠ રૂપિયા છે બોલું ભાઈ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા પાસઠ ભાઈ ખાલી કરો.
કેટલી થેલી છે? પચીસ પચીસ
સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સાસઠ રૂપિયા સાસઠ
ફેરથી લો ભાઈ, પચીસ પચીસ.
બોલું ભાઈ છાસઠ રૂપિયા બોલું ભાઈ, છાસઠ રૂપિયા છે મૂકો ભાઈ, છાસઠ અડસઠ રૂપિયા બોલું ભાઈ, અડતાલીસ અડસઠ રૂપિયા એક બે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એક બે અઢી વાર ત્રણ વાર જીતેન્દ્ર.
હલો બાબા, પચીસ લે હામાં હરાજીમાં વેચવી. હામાં હરાજી ક્યાં ગયા હે?
મિત્રો આને એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. જોવો માલ.
છપ્પન રૂપિયા
એક ધારું આવશે તમ તાર. હાલો,
છપ્પન. હા નીચે ભાઈ કેવી
એટલી લાય ભાઈ,
નહીં.
એક ધારું આવશે.
છપ્પન રૂપિયા બોલું ભાઈ, છપ્પન રૂપિયા છપ્પન. ચલો તો ભાઈ એક
હજી એટલી લાય, હજી એટલી લાય.
ચોવીસ બોલ ભાઈ ચોવીસ. હે ડિમાન્ડ આપો ભાઈ, મિક્સ કરીને આવે.
હલો ની સારું છે ભાઈ.
પચીસ પચીસ રૂપિયા બોલું, એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ, છત્રીસ રૂપિયા છત્રીસ
પાંત્રીસ કરી નાખો ની.
એટલે ભાઈ સારું છે, કાંઈ ન ઘટે.
આડત્રીસ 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 હે આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલું ભાઈ, આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ ને તેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ બોલો સેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણ વાર જીતેન્દ્ર.
જોવો ખરા, એમાં સારું છે, સારું છે ભાઈ. હાલો ની
મિત્રો આને એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ છે.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બે જેવા પોણા ત્રણ વાર ચાલીસ રૂપિયા કઈ બોલ ભાઈ ચાલીસ એક બે જેવા પોણા ત્રણ એકવીસ રૂપિયા
જોવો માલ, એકસો ને ઓગણપચાસ રૂપિયા,
કોટડાનું જાય એકલા સુપર માલ કાંઠાનો.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બોલું ભાઈ, ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો બેતાલીસ રૂપિયા પોણા ત્રણ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 એક બે જેવા એકાવન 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 ને બાવન બાવન એકસો ને બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રેપન ને ત્રણ વાર જીતેન્દ્ર.
લાવો થેલી લાવો. ઊભો રહેજે ભાઈ, જીતા થેલી આવી જાવ છે. હાલ છે, હાલ છે, સુપર માલ છે, સુપર માલ છે. લાવો થેલી લાવો. ઉભો રહેજે ભાઈ જીગર. સારું છે મગનભાઈ, બોલજો બોલજો. સુપર માલ છે કાળુભાઈ. કરો અને કોમેન્ટ કરો.
એક બે જેવા પોણા ત્રણ વાર ત્રેપન ચોપન રૂપિયા બોલું ભાઈ, ચોપન રૂપિયા ચોપન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા બસો અગિયાર બાર તેર બાવીસ બસો બાવીસ
એકસો ને ત્રેપન રૂપિયા મિત્રોનો ભાવ છે.
પંદર પંદર થેલી છે, પંદર થેલી.
પંદર બસો બાવીસ બસો બાવીસ ત્રેવીસ તેત્રીસ બસો તેત્રીસ બસો તેત્રીસ તેમાન.
હા હા.
ચોત્રીસ ચોત્રીસ
હાલો ભાઈ, સુપર છે. હાલો ભાઈ,
એક નાખી ગયો. ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ને નાખું છે એક બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ જઈ ક્યાં
સુપર છે. હાલો ભાઈ, હાલો મેહુલભાઈ, હાલો સેલ
આડત્રીસ જમન
સેલ કરી નાખ.
મિત્રો આના બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જો માલ બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
બસો રૂપિયા બોલું બસો રૂપિયા બસો રૂપિયા થઈ છે કોઈ રૂપિયા બસો એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર બસો બસો રૂપિયા બસો બસો ને
હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ભાઈ. આમ જોવો માલ.
ત્રણ વાર કોનામાં
બસો રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો. માલ જો.
એકસો ને એકોતેર રૂપિયા તો એવા વાપરે
એ ભાઈ, વાતો ઘરે એની.
હાલો ભાઈ ડિમાન્ડ કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું ભાઈ? હા તો ડિમાન્ડ કેટલા મૂકો?
ડિમાન્ડ તો આપો ભાઈ.
એકસો ને અગિયાર પચીસ એકસો પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ એકસો ને છવ્વીસ રૂપિયા ભાઈ.
વાહ કનુભાઈ વાહ. મોરારી
એકસો છવ્વીસ
કનુભાઈ હાલો ની ઉભા રહેજો ભાઈ.
એકસો ને છવ્વીસ રૂપિયા થઈ છે કોઈ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એક એકસો ત્રીસ કઈ ક્યાં એક બે અઢી વાર પોણા ત્રણ એકસો ત્રીસ ત્રીસ
આવ્યો હો ભાઈ. હા લેવી.
એકસો ને ત્રીસ કઈ ઈચ્છા કોઈ ભાઈ એક બે અઢી વાર પોણા ત્રણ વાર ત્રીસ ત્રીસ ને કઈ હા એ કરી ગયો.
એ ભાઈ એક થેલી ખાલી થવા દેજો સાહેબ.
હાલો ઈચ્છા પૂરું કરો.
એકો એકોતેર. હલો હારું હે.
સુરાભાઈ એકસો ને ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસ
સુરાભાઈ સુપર માલ છે.
બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને જય
સારું છે.
બત્રીસ ને ત્રણ
મિત્રો, આને એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ એવો માલ તમે જોવો કઈ રીતનો છે, એકસો ને બત્રીસ રૂપિયા.
બત્રીસ ચાલીસ સોતેર પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ એકસો ને અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકસો ત્રેપન મેં સહી હજાર ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાત આઠ નવ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા સોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી રૂપિયા એંસી એંસી ને એકતા બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ને ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી હજાર પંચ્યાસી છ્યાસી માં લેવું પંડિત એકસો પંચ્યાસી.
લઈ જવા થાય લે ઉપર.
મિત્રો, આ ત્રણ થેલી છે, એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રોનો ભાવ એવો જો માલ.
એમાં ન કરો ભાઈ.